નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસને વાર બુધવાર. આજના આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. ફરી ગઈકાલ કરતાં જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે મગફળીની બજાર ચૌદસો નજીક નોંધાઈ રહી છે. બાકી અન્ય જણસીના ભાવ પણ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તેને વિસ્તારથી માહિતી મેળવી લઈએ.
khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું એકત્રીસોથી ચાર હજાર સાઠ રૂપિયા, રાયડો બારસો પચાસથી તેરસો ને સાડત્રીસ રૂપિયા, એરંડા તેરસો ત્રીસથી તેરસો ને બોતેર રૂપિયા, ઈસબગુલ અઢારસોથી ત્રેવીસો ને એંશી રૂપિયા, વરિયાળી તેરસો અગિયારથી સોળસો ને પચાસ રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ને એકોતેર રૂપિયા અને મગફળી અગિયારસોથી તેરસો ને નેવું રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.